શિક્ષણ એ જીવનનો દીવો છે, જે અજ્ઞાનના અંધકારને દૂર કરે છે. એ માત્ર પુસ્તકોમાં બંધ શબ્દો નથી, પરંતુ વિચારવાની શક્તિ આપે છે, સાચા ખોટાનું ભાન કરાવે છે અને સંસ્કારોથી મનને ઉજળું બનાવે છે. શિક્ષણ એ એવી સંપત્તિ છે જે ક્યારેય ખૂટી નથી અને જે વ્યક્તિ પાસે જ્ઞાન છે તેને કોઈ લૂંટી શકતું નથી.
આજની વાર્તા મારે ભણવું નથી. મિત્રો, આ વાર્તાનો હેડિંગ આપણને એમ કહે છે કે મારે ભણવું નથી, એટલે એક વિદ્યાર્થી કદાચ કહેતો હશે માની લઈએ. અને આ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા લેવી છે. કોઈ એક શહેરની અંદર એક ઉદ્યોગપતિ, એના પત્ની અને એક આઠ દસ વર્ષનો છોકરો, એ ત્રણેય રહેતા હતા. ખૂબ સારી સ્થિતિ હતી, આર્થિક સ્થિતિ પણ સારી, મકાન પણ સારું, સમાજમાં પણ એની પ્રતિષ્ઠા સારી. અને દીકરો માત્ર પ્રાથમિક શાળાથી થોડોક આગળ પ્રાથમિક શાળામાં એ છોકરો ભણતો હતો, ચોથું પાંચમું ભણતો હશે એ લેવલમાં. કોઈ એક વખત શાળામાંથી એ આવે છે અને દફતરનો ઘા કરે છે. એની મમ્મીને એમ કહે છે કે મારે ભણવું નથી, મને ભણવું ગમતું નથી, અને ભણીને શું ફાયદો થાય? ભણવાથી કાંઈ કોઈ મોટો બની જાય એવું થોડું છે? અહીંયા હજારો માણસો છે કે જે ખરેખર એવા છે કે જેને કાંઈ ભણ્યા નથી છતાંય મોટા માણસો છે. મિત્રો, આ જે પ્રશ્ન છે, આ પ્રશ્ન આજે અનેક નાના બાળકોમાં આવી જાય છે. અને આ આવવા પાછળના કારણોમાં એમ કહી શકાય કે કાં કોઈ એમ કીધું હોય કે ખરેખર ભણવાનો કોઈ અર્થ નથી, કાં કોઈ એકદમ જે નબળો છોકરો હોય કે જેને ભણવું ગમતું ન હોય એનો મિત્ર બની ગયો હોય, કાં પછી એવું બને કે કોઈ વાર્તા એવી વાંચી હોય કે જેમાં કોઈ ભણ્યા ન હોય છતાં પણ પોતે મહાન બન્યા હોય એવી કે વાર્તા કોકે કીધી હોય, તો એને કારણે પણ આખરે આવા અનેક છોકરાઓ, અનેક વિદ્યાર્થીઓ, અનેક સંતાનો મેં આ સમાજમાં જોયા છે. એના અનુસંધાનમાં મારે એમ કહેવું છે કે આ વાર્તા કોઈ એક મનોવૈજ્ઞાનિકની ભૂમિકાના સંદર્ભમાં મારે બતાવવી છે. આ યુવાન, આ જે છોકરો હતો એના મનમાં પ્રશ્ન તો આવી જ ગયો હતો કે મારે ભણવું નથી. એના માતા પિતાને ચિંતા થઈ, ભણ્યા વગર તો ચાલે નહીં, અત્યારનો સમય એવો છે કે ભણ્યા ભણવું તો પડે જ. અને એટલા માટે એને સાચી દિશા મળે એટલા માટે એક કોઈ મોટા સારા શિક્ષણકાર પાસે જાય છે અને એમને એમ કહે છે કે મારો દીકરો એમ કહે છે કે મારે ભણવું નથી.
ત્યારે એ શિક્ષણકાર એને એમ કહે છે કે બેટા, શા માટે તારે ભણવું નથી? ત્યારે એ કહે છે, મારે મને ભણવું ગમતું નથી, મને યાદ રહેતું નથી અને ભણવા જાઉં છું તો ત્યાં મને રસ જ પડતો નથી. ત્યારે ભણવાથી ફાયદો શું એ કહે. ત્યારે એ જે શિક્ષણકાર હતા એને બે ચાર પાંચ વાતો કરે છે. એમાંની પહેલી વાત એને એમ કહે છે કે બેટા, તારા ભવિષ્યની અંદર તારે મહાન બનવું છે, એના ઉપર તાળું લાગ્યું છે અને એ તાળું જો ખુલે તો જ તું મહાન બની શકે. તો કે એ તાળું માત્ર ભણવાથી જ ખુલે? તો કે આ ભણવાથી જ ખુલે. તો કે ઘણા એવા પણ છે કે જે ભણ્યા નથી છતાંય એ આગળ નીકળ્યા છે. તો કે એ અકસ્માત છે અને અમુક લેવલથી આગળ વધી ન શકે અને કદાચ પહેલાંના વખતમાં શક્ય બનતું હશે, હવે એ શક્ય નથી. ત્યારે એમ કહે છે કે કેવી રીતે? તો કે દાખલા તરીકે તું કોઈ દુકાન ઉપર જા, તારે કોઈ વસ્તુ લેવી છે, તો એ દુકાનમાંથી તને વસ્તુ આપે તો તારે કેટલા પૈસા આપવા, તને કેટલા પૈસા પાછા આપે, આનો હિસાબ તું ભણ્યા વગર કરી શકીશ? તો કે ના, એ તો મને ન આવડે. મોટો હિસાબ હોય, ધારો કે મોટી વસ્તુ ખરીદવી હોય તો તને કેટલાક દુકાનદાર છેતરી જાય, એટલે ભણવું જોઈએ. ત્યારે એમ કહે છે કંઈ વાંધો નહીં, પણ માત્ર એક જ વાતથી આ વાંચવું ને આ શીખવું ને આ બધી માહિતી ને આ સમજવાનું શું કામ દુઃખી થવું? ત્યારે ફરીવાર પેલા શિક્ષણકાર એમ કહે છે, ભાઈ, આ દુનિયામાં આત્મવિશ્વાસ વધારવો પડે અને આત્મવિશ્વાસ હંમેશા સારું શિક્ષણ લીધું હોય એને જ આત્મવિશ્વાસ વધે. જે લોકોને શિક્ષણ નથી લીધું એનામાં આત્મવિશ્વાસ કદાચ હોય ને તો પણ એ પૂર્ણ સ્વરૂપે ન હોય, એ ચોક્કસપણે ખાતરીપૂર્વક હું તને સમજાવી શકું. તો કે બસ એટલું જ? તો કે ના, હજી ઘણું છે. તારા કંઈ સ્વપ્ન ખરા? તો કે હા, મારા સ્વપ્ન તો ઘણાય છે કે મારે તો બહુ મોટા પૈસા કમાવવું છે. તો કે તારા સ્વપ્નાને સાકાર કરવા માટે શિક્ષણ એટલે કે તાલીમ, શિક્ષણ એટલે કે જ્ઞાન, શિક્ષણ એટલે કે સમજ, આ તારે લીધા સિવાય તું કોઈ દિવસ તારા સ્વપ્નાને સાકાર કરી શકીશ નહીં. તો તારા સ્વપ્નાને સાકાર કરવા છે? તો કાં તો કરવા છે. તો કે એનાથી આગળ કંઈ ફાયદો ખરો? ત્યારે એણે એમ કીધું કે ખરેખર આ અભ્યાસ છે ને, અભ્યાસ, શિક્ષણ છે ને, એ તારી આંખોના ચશ્મા છે.
એટલે કે આખી દુનિયાની સમજ તારે જો જોતી હોય ને તો માત્ર શિક્ષણના ચશ્માથી જ તું લઈ શક. શિક્ષણ રૂપી ચશ્મા જો તું ન પહેર તો જિંદગીમાં તું કોઈ દિવસ આખી દુનિયાને સમજી ન શક. અને એટલા માટે આ પણ જરૂરી છે. ત્યારે એને એમ કીધું કે હવે તો મને એમ લાગે છે કે શિક્ષણ લેવું જોઈએ. કે તો કે ના, હજી પણ સાંભળ, આ દુનિયામાં કેટલીક તકો મળશે અને એ તકો તે જો શિક્ષણ લીધું હશે તો તું ઉપયોગ કરી શકીશ. જેની પાસે શિક્ષણ નથી, જ્ઞાન નથી, આજે દુનિયા એટલી બધી આગળ વધી છે કે તું કોઈને કોઈ યુટ્યુબ ઉપર, કોઈને કોઈ અન્ય પ્રકારના આ બધી બાબતો ઉપર, તું કોમ્પ્યુટરની અંદરની ભૂમિકા ઉપર, તું કદાચ અન્ય કોમ્પ્યુટરની કોઈ એપ્લિકેશનની ઉપર તારે જો કામ કરવું હોય તો તો ભણ્યા સિવાય પ્રાપ્ત ન કરી શક અને એ વગર તું કેટલી તકો ગુમાવીશ. તો કે એ વાત પણ સાચી છે. હજી કંઈ બાકી છે? મિત્રો, એણે એમ કીધું કે હવે મારે તમે કંઈ કહેવાની વાત છે. ત્યારે એ શિક્ષણકારે એમ કીધું, મારે તને છેલ્લી એક વાત કરવી છે કે આ દુનિયામાં સન્માન મળે, આ દુનિયામાં તમને કોઈ કોઈ અમુક જગ્યાએ તમને ખૂબ સારી રીતે એ તમને યાદ કરે, તમારી પાસે કોઈ જ્ઞાન જાણવા માટે આવે, તો એ માત્ર ને માત્ર શિક્ષણ સાથે જ શક્ય બને છે. આપણને ખબર છે કે રાધાકૃષ્ણન ના પાંચમી સપ્ટેમ્બરે જન્મદિવસે આપણે શિક્ષક દિન તરીકે ઉજવીએ છીએ. અને આજે રાધાકૃષ્ણને શું કામ યાદ કરી કે એણે પોતે શિક્ષણ ખૂબ ઊંચું લીધું હતું. મિત્રો, મારે સૌને કહેવું છે કે આ દુનિયાની અંદર શિક્ષણ લેતા પહેલાં હંમેશા યાદ રાખો કે માત્ર માર્કના શિક્ષણથી જીવનમાં તમે કોઈ દી આગળ નહીં વધી શકો. તમારે સ્કિલ, આવડતનું શિક્ષણ લેવું પડે, તમારે જીવવાનું શિક્ષણ લેવું પડે, તમારે વિકાસનું શિક્ષણ લેવું પડે, તમારે તમારા મનને કેળવવાનું શિક્ષણ લેવું પડે, તમારે તમારા વિચારો સારા કરવાનું શિક્ષણ લેવું પડે, તમારે તમારી બુદ્ધિને શુદ્ધ બનાવવા માટે શિક્ષણ લેવું પડે. અને જો આ શિક્ષણ લીધા વગર તમે જો રહી ગયા તો યાદ રાખજો કે તમે ક્યારેય આ દુનિયામાં સફળ નહીં થાઓ. દુનિયા તમને છેતરી જશે અને તમે જીવનમાં દુઃખી થઈ જશો. એમ આ વાર્તાની ભૂમિકા આપણને બતાવે છે. સૌ કોઈ જેના બાળકો સાચા અર્થમાં શિક્ષણ ન લેતા હોય એના માતા પિતાએ આ વાર્તા પૂરેપૂરી પોતાના સંતાનને બતાવો અને શિક્ષણ કેવા પ્રકારનું લેવું એની તાલીમ આપવા માટેનો પણ પ્રયત્ન કરો. સૌને ધન્યવાદ.